એસ.ટી વિભાગે પણ તરણેતર જતા મુસાફરો સાથે લૂંટ શરૂ કરી હોય તેવો ઘાટ સર્જાયો. 120 રૂપિયા પ્રતિ ટિકિટના ભાવ કરી નાખવામાં આવ્યા. રૂટીન ભાવ એસટી માંગ સુધી થાનગઢ સુધી 50 રૂપિયા છે. મેળામાં જતા મુસાફરો સંચાલન અને ભાવ વધારાના પગલે પરેશાન બન્યા. તરણેતરના મેળામાં જવા સુરેન્દ્રનગર એસટી ડેપોમાં લાગી લાંબી લાઈનો. તરણેતરના મેળામાં જવા 31 એક્સ્ટ્રા બસો મૂકવામાં આવી. મુસાફરોના ઘસારા બાદ જસદણ એસટી ડેપો મેનેજરને સ્પેશિયલ સુરેન્દ્રનગર મૂકવામાં આવ્યા. સુરેન્દ્રનગર એસટી ડેપોની બસો તરણેતરના મેળામાં મૂકવામાં આવતા અન્ય રૂટોની લાઈનો ખોરવાઈ. તરણેતર મેળા માટે બસો મૂકતા ગ્રામ્ય વિસ્તારના રૂટો બંધ કરાતા ગ્રામ્ય વિસ્તારના મુસાફરોને હાલાકી.
અહીંયા અડધી કલાકથી અમે એસટી સ્ટેન્ડ ઊભા છીએ. તરણેતરના મેળામાં જવા માટે અહીંયા કોઈ બસ અત્યારે દેખાતી નથી અને અડધી કલાકથી અહીંયા અમે ઊભા છીએ. પેસેન્જરો ઘણા બધા છે અને બસ કદાચ હવે ક્યારે આવે કે ખબર નથી.
મારું નામ છે ભાવનાબેન ગોસ્વામી. હું હાલ જસદણ ડેપો ખાતે ડેપો મેનેજર તરીકે ફરજ બજાવું છું, પરંતુ અત્યારે તરણેતર મેળાની જે કામગીરી છે, મેળો ચાલુ છે, એના અનુસંધાને મને સુરેન્દ્રનગર મેળાના ઇન્ચાર્જ તરીકે મૂકવામાં આવેલ છે. તરણેતરના મેળાની વાત કરીએ તો આજના દિવસમાં સવારથી અત્યાર સુધીમાં પબ્લિકનો ખૂબ જ ઘસારો રહ્યો છે અને પ્લસમાં એક પોઈન્ટ છે કે વરસાદ પણ નથી, એટલે મેળાની એવું લાગે આપણને કે એસટીને મેળો પડ્યો હોય. અમે અત્યાર સુધીમાં 31થી 32 ગાડીઓ છે એ અહીંથી ભરી ભરીને રવાના કરેલ છે અને સામેથી પણ અમને પાછી તરણેતરથી એ પ્રમાણે ગાડીઓ રવાના કરીને મોકલતા જાય છે. છતાં પણ જો વધારે પબ્લિકનો ઘસારો થાય તો અમે નજીકના જે ગામડાની નાઇટો છે, નાઇટમાં જતી હોય ગાડીઓ, એ ગાડીઓ બંધ કરી અને પબ્લિકને સુવિધા પૂરી પાડીએ છીએ. અને પબ્લિક છે એ મેળાની ખૂબ સારી રીતે મોજ માણે એવા અમારા એસટીના તમામ કર્મચારીના પ્રયત્નો છે.
જી બેન, આજે કેટલા રૂટો કેન્સલ કરીને આ તરણેતરના બસો?
આશરે અમે 5થી 7 નાઇટો કેન્સલ કરેલી છે અને એ નાઇટના ડ્રાઈવરોને બસ લઈને તરણેતર મેળામાં મોકલેલા છે.
તો એ પેસેન્જરો જો હેરાન થશે, જે ગ્રામ્ય વિસ્તારની આપણે બંધ કરી, તો એની શું વૈકલ્પિક વ્યવસ્થા થશે?
કાલે રજા છે, રજાનું પ્રમાણ છે, એટલે એટલો કઈ ગામડાનો ઘસારો નથી જેટલો ઘસારો આપણે તરણેતરના મેળાનો છે.
જી.